શહેરના રાવપુરા પોસ્ટ ઓફિસ નજીક વૃક્ષ ધરાશયી થતા કેટલાક વાહનોને નુકસાન, ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી છે. Vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલા રાવપુરા જીપીઓ પાસેના સૂર્યનગર બાગમાં આવેલા એક જૂનું તોતિંગ વૃક્ષ વરસાદમાં ધરાશયી થયું હતું, જેના કારણે નીચે ઉભેલા એક અનિલ નામના યુવકને સામાન્ય ઈજા પહોંચી હતી તથા આઈજીપીઓ ખાતે આવેલા કેટલાક લોકોના વાહનો દબાયા હતા અને વૃક્ષ રસ્તા વચ્ચે પડતા અહીં ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ વાહનોને નુકસાન થયું હતું ને એક વ્યક્તિને કરંટનો ઝટકો લાગ્યો હતો. જોકે આસપાસના લોકો તથા ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી પડી ગયેલા વૃક્ષને કાપીને દૂર કરવાની તથા દબાયેલા વાહનો બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ચોમાસામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી હોવા છતાં Vadodara મહાનગરપાલિકાનું પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગ દ્વારા તોતિંગ વૃક્ષની છટણી કરવાની તસદી લીધી ન હોવાથી આ રીતની ઘટના બની હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.